જય શ્રી કૃષ્ણ. આજે શ્રાવણ વદ બારસ એટલે ભગવાન શ્રી કૃષ્ણની છઠ્ઠીનો દિવસ. શ્રાવણ વદ આઠમની રાત્રે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો. તેમના જન્મના છઠ્ઠા દિવસે ભગવાનની છઠ્ઠી મનાવાય છે. જે રીતે બાળકની છઠ્ઠી હોય છે તેવી જ રીતે ઠાકુરજીની પણ છઠ્ઠી હોય છે. જે ઘરમાં ઠાકુરજી બિરાજમાન છે તે આપણા ઘરના સભ્ય છે, તે બાળ સ્વરૂપ છે, તે ઘરના માલિક છે. જેમ આપણે આપણા બાળકનું ધ્યાન રાખીએ છીએ એવી જ રીતે ઠાકુરજી પણ આપણા પ્રત્યે સ્નેહભાવ રાખે છે. ભગવાનના જન્મ ઉત્સવ પછીનો તહેવાર એટલે કે ભગવાનની છઠ્ઠીનો તહેવાર. આ તહેવાર પણ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ દિવસ એટલે ભગવાનને ફરિયાદ કરવાનો દિવસ. આ દિવસ એટલે આપણી ઈચ્છાઓ ભગવાનને પ્રગટ કરવાનો દિવસ. આ દિવસે ભગવાનનું નામ રાખી એ નામથી ભગવાનને નિત્ય આપણે બોલાવી શકીએ છીએ. જે ઘરમાં ભગવાનની છઠ્ઠીની પૂજન વિધિ થાય છે તે ઘરમાં સુખ શાંતિના ભંડાર છલોછલ ભરેલા રહે છે. ભગવાનની છઠ્ઠીના દિવસે ભગવાનનું બાલ સ્વરૂપ લાડુ ગોપાળ એટલે કે કાનાની સ્નાન, વસ્ત્ર, નૈવેદ્ય આદિથી પૂજા કરી નામકરણ કરવામાં આવે છે. તેમજ ભગવાનની છઠ્ઠીની કથા સાંભળવામાં આવે છે. જેમણે જન્માષ્ટમીનું વ્રત પૂજન કરી કૃષ્ણ જન્મ ઉત્સવ ઉજવ્યો હોય તેમણે છઠ્ઠીનું પૂજન પણ જરૂર કરવું જોઈએ. મિત્રો, બાલ ગોપાલની મૂર્તિ જો તમે પહેલીવાર લાવ્યા છો અને તેમની આ પહેલી જન્માષ્ટમીનું પૂજન છે તો આ છઠ્ઠીની પૂજા પણ કરવી જોઈએ. ત્યાર પછી દર વર્ષે આ છઠ્ઠી પૂજા ન થઈ શકે તો કોઈ જરૂરી નથી, પરંતુ બાલગોપાલની પહેલી જન્માષ્ટમીની પૂજામાં છઠ્ઠીની પૂજા બની શકે તો જરૂર કરવી જોઈએ. આ છઠ્ઠીની પૂજામાં ભગવાન શ્રી કૃષ્ણને સૌ પહેલાં શુદ્ધ જળથી સ્નાન કરાવી ત્યારબાદ 3 વાર દૂધમાં ડૂબકી લગાવવામાં આવે છે. કોઈ પણ પાત્રમાં દૂધ લઈ 3 વાર ભગવાનને ડૂબકી લગાવી. એવું કહેવાય છે કે ભગવાનને ડૂબકી લગાવતી વખતે મનની ઈચ્છા મનમાં વ્યક્ત કરવાથી વ્યક્તિની ઈચ્છા તત્કાલ પૂર્ણ થાય છે. ત્યાર પછી પંચામૃતથી સ્નાન કરાવી, ત્યાર પછી કેસરયુક્ત દૂધ અથવા સુગંધિત ચંદનયુક્ત જળથી સ્નાન કરાવી. સ્નાન કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો. ત્યાર પછી કાનાની નજર ઉતારવી. આ રીતે સ્નાન કરાવી પીળા રંગના વસ્ત્રો પહેરાવી કેસર અથવા ચંદનનું તિલક કરવું. તેમજ કાનાને નજર ન લાગે એ માટે મેષ અથવા તો આંજણથી ગાલમાં ટપકું કરવું. આ દિવસે કાનાને પીળા રંગના કોરા વસ્ત્રો પહેરાવવા તેમજ પીળા રંગના દોરાના અથવા તો નાડાછડીનું આભૂષણ બનાવી કાનાનો શૃંગાર કરવો. તેમજ મોરપીંછવાળો મુકટ પહેરાવવો. કાનાને મોરપીંછ અતિ પ્રિય છે, આથી કાનાને આ દિવસે મોરપીંછવાળો મુગટ પહેરાવવો. કાનાને પીળો રંગ અતિ પ્રિય છે, આથી આ દિવસે પીળા રંગના વસ્ત્રો પહેરાવાય છે.
કાનાને સ્નાન કરાવી સુંદર વસ્ત્રો પહેરાવી પાળનામાં પોઢાડી દેવા. આ રીતે પાળનામાં પોઢાડી સુંદર મજાનું હાલરડું ગાવું. તમને જે હાલરડું આવડતું હોય તે ગાવું અથવા તો આપણા બાળકોને સુવરાવતી વખતે જે હાલરડું ગાઈએ છીએ તે પણ ગાઈ શકાય, કારણ કે કાનાના બાળ સ્વરૂપમાં આપણે આપણા પુત્રના જ દર્શન કરતા હોઈએ છીએ, જેને આપણે આપણા પુત્રનું જ સ્વરૂપ માનીએ છીએ. આથી કાનાને જે રીતે લાડ પ્યાર, પૂજન, સ્તુતિ કરીએ તે બધું જ તે સ્વીકારી લે છે. ત્યારબાદ કાનાને ધૂપ, દીપ, આરતી કરી સુગંધિત પુષ્પો ચડાવી નૈવેદ્ય અર્પણ કરવો. નૈવેદ્યમાં દૂધ, દહીં, માખણ, મિશ્રી, સુખડી વગેરેનો પ્રસાદ ધરી શકાય. આ પ્રસાદમાં તુલસી દલ જરૂરથી ચડાવવું, કારણ કે તુલસી દલ વગર ભગવાન ભોગનો સ્વીકાર નથી કરતા. ત્યાર પછી બાલગોપાલનું નામકરણ કરાય છે. મિત્રો, આપણા ઘરે આવેલા બાલગોપાલ એટલે કે લડ્ડુ ગોપાલનું નામ પણ જરૂર રાખવું જોઈએ, જેમ કે બાલકૃષ્ણ, ઘનશ્યામ, લડ્ડુ ગોપાલ, લાલો, કાનો, મોહન, મુરારી વગેરે. તમારી ઈચ્છા મુજબ નામ રાખી નામકરણ કરાય છે. આ રીતે ભગવાનના બાળ સ્વરૂપની પૂજા કરી નામ રાખી નિત્ય આ નામથી જ ભગવાનને બોલાવવા. ત્યારબાદ ઘરની તિજોરીની ચાવી ઠાકોરજીને અર્પણ કરવી અને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, તમે જ આ ઘરના માલિક છો. તમારો પ્રેમ અને કૃપા હંમેશા આ ઘરમાં રહે. આ ઘર અને પરિવારની સંભાળ રાખતા મને નથી આવડતું. આ ઘરની પરિવારની સંભાળ તમારે જ રાખવાની છે. આમ પ્રાર્થના કરવી અને ભગવાન શ્રી કૃષ્ણની છઠ્ઠીની કથા સાંભળવી. ભગવાનની છઠ્ઠીની વિધિ પૂર્ણ કરવી. મિત્રો, જેટલું મહાત્મ્ય ભગવાનના જન્મ ઉત્સવનું છે એટલું જ મહાત્મ્ય ભગવાનની છઠ્ઠીની પૂજાનું છે. જે ઘરમાં ભગવાનનો જન્મ ઉત્સવ, તેમની છઠ્ઠી પૂજા થાય છે તે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના ભંડાર છલોછલ ભરેલા હોય છે. તો મિત્રો, આ હતી ઠાકોરજીના છઠ્ઠીની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું ભગવાનની છઠ્ઠીની કથા અને સુંદર મજાનું ભગવાનનું હાલરડું. તો ભગવાન શ્રી કૃષ્ણની છઠ્ઠી અને નામકરણની કથા શરૂ કરીએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. શુકદેવજી કહે, હે પરીક્ષિત, આ તારો પાંચમો દિવસ છે. ગોકુળમાં ઠાકોરજીના પ્રાદુર્ભાવમાં ગોકુળ ગામ આખું ગાંડું થયું છે. લાખો ગાયોના માલિક, અઢળક સંપત્તિ છતાં નંદરાયને ઘેરે આજ દિન સુધી શેર માટીની ખોટ હતી. ભગવાન બાળકૃષ્ણના જન્મથી નંદરાય યશોદાના આનંદની સીમા ન રહી. માતા યશોદા પાસે એક દિવસ સર્પધારી બાવો આવ્યો. યશોદા માતાને કહે, હે માતા, મારે તમારા લાલાના દર્શન કરવા છે. યશોદા માતા મનોમન વિચારવા લાગ્યા કે આ બાવાને જોઈ મારો લાલો તો ડરી જશે. આથી નંદરાયને કહ્યું, બાળ જન્મ ઉત્સવ મનાવવા ઋષિ આવ્યા છે, એમને દક્ષિણા આપી દો. બાવો કહે, માં, મારે દક્ષિણા નથી જોઈતી, મારે તો લાલાના દર્શન કરવા છે. અંદર બાળકૃષ્ણ રડવા લાગ્યા. માતા યશોદા ઘણા વાના કરે છે પણ કનૈયો છાનો રહેતો નથી.
બાવાજી કહે, બાળકને અહીં લાવો, મારી પાસે બાળકને છાનો રાખવાનો મંત્ર છે. યશોદાજી કહે, બાવાજી દૂર ઊભા રહો, હું મારા બાળકને લઈને આવું છું. બાવાજી પણ રડવા લાગ્યા. બાળક બાવાજીને જોતા જ હસવા લાગ્યો. બંને હસ્યા. બાવાજી સાક્ષાત શિવજી હતા. ઠાકોરજીના બાળ સ્વરૂપના દર્શન કરવા આવેલા હરિ અને હર મળ્યા, સાથે રડ્યા અને સાથે હસ્યા. ત્યાર પછી શ્રી શુકદેવજી આગળ બોલ્યા, હે રાજન, મહાન તપસ્વી ગર્ગાચાર્ય જે યાદવોના પુરોહિત હતા તે વાસુદેવના કહેવાથી નંદરાયના વ્રજમાં ગયા. ત્યારે નંદરાયે તેમને પોતાના પુત્રોના નામકરણ વિધિ કરવા માટે પ્રાર્થના કરી. ત્યારે ગર્ગાચાર્યે કહ્યું, હું યાદવોના આચાર્ય તરીકે જાણીતો છું, તેથી જો હું તમારા પુત્રોના સંસ્કાર કરીશ તો દુષ્ટ બુદ્ધિવાળો કંસ તમારા પુત્રને દેવકીનો પુત્ર માની લઈ તેનો વધ કરી નાખશે, તો દોષનો ભાગીદાર હું નહીં થાવ. ત્યારે નંદરાયે તેમને પાછળના ભાગમાં આવેલા ગાયોના વાડામાં કોઈ પણ ન જાણે તેમ આ બાળકોના સ્વસ્તિ વાચનપૂર્વક યોગ્ય સંસ્કાર કરી આપવા કહ્યું. નંદરાયના કહેવાથી ગર્ગાચાર્યે એકાંતમાં બંને બાળકોના નામ પાડ્યા. રોહિણીનો આ પુત્ર ગુણો વડે સંબંધીઓનું રંજન કરતો, તેથી રામ કહેવાશે. વળી તે અતિ બળવાન હોવાથી બલ તરીકે પણ જાણીતો થશે. યશોદાના આ પુત્ર દરેક યુગમાં રંગ બદલતો આવ્યો છે. આ વખતે તેણે શ્યામ વર્ણ ધારણ કર્યો છે. તે સર્વના મનને આકર્ષિત લે છે અને સર્વને આનંદ આપે છે. આથી તેનું નામ કૃષ્ણ રાખો. આ બાળક મહાજ્ઞાની છે. તેના જન્માક્ષર અતિ સારા છે. યોગ ગ્રહ ઉચ્ચ ક્ષેત્રમાં છે, પણ એક ગ્રહ રાહુ બહુ ખરાબ છે, પણ કંઈ ડરવા જેવું બનશે નહીં. તેના સપ્તમ સ્થાનમાં નીચ ક્ષેત્રમાં રાહુ હોય તે અનેક સ્ત્રીઓનો સ્વામી થાય છે. તેના ગુણ અને કર્મ અનુસાર એના અનેક નામો છે, જે કોઈ જાણતું નથી, પણ પુત્ર તમારું કલ્યાણ અવશ્ય કરશે. આ કનૈયો નારાયણ જેવો છે, આથી તમે સાવધાન રહી તેની રક્ષા કરજો. ધીરે ધીરે બંને બાળકો ઘૂંટણના સહારે ચાલવા લાગ્યા. ગોપીઓ માતા યશોદાને કહેતી કે હે મા, તમારો કનૈયો તો અતિ નટખટ છે. એ બધાયના વાછરડાઓને છોડી મૂકે છે. દહીં અને માખણ અમારા ચોરીને ખાઈ જાય છે અને તમારી પાસે આવીને ભોળો બની જાય છે. એક દિવસ બલરામ અને ગોપ બાળકો યશોદાને કહેવા લાગ્યા, આ કૃષ્ણે માટી ખાધી છે. માએ કૃષ્ણ સામે જોયું તો એ બોલ્યો, મા, મેં માટી નથી ખાધી. આ લોકો જૂઠું બોલે છે. ભરોસો ન હોય તો મારું મોઢું ખોલીને જોઈ લ્યો. ત્યારે માતાએ એના મુખમાં જોયું તો તેમાં ત્રણેય લોક દેખાયા. આથી તે આશ્ચર્યમાં ડૂબી ગઈ અને એને વિશ્વાસ બેસી ગયો કે આ સાક્ષાત ઈશ્વર જ છે. ત્યાર પછી એ સઘળું ભૂલીને કૃષ્ણને ગોદમાં બેસાડી લાડ પ્યાર કરવા લાગ્યા. તો આ હતી ભગવાન શ્રી કૃષ્ણના નામકરણની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
તો મિત્રો, હવે સાંભળશું ભગવાન શ્રી કૃષ્ણનું સુંદર Halrdu, જે સાંભળવું તમને જરૂર ગમશે. તો Halrdu શરૂ કરીએ.
કાનુડા ભાઈને હાલા ગાવ, કાનુડા વીરને હાલા ગાવ. સાવ સોનાનું પારણિયું ને હીરલા દોરી હાથ, સાવ સોનાનું પારણિયું ને હીરલા દોરી હાથ. માતા જશોદા કાન ઝુલાવે, નંદ બાવા હરખાય, કાનુડા ભાઈને હાલા ગાવ, કાનુડા વીરને હાલા ગાવ. વનમાં બોલે સાવજને દીપડા, ઘરમાં બોલે સૌ. વનમાં બોલે સાવજને દીપડા, ઘરમાં બોલે સૌ. મારા કાનાના પારણીએ બોલે મેના પોપટને મોર, કાનુડા ભાઈને હાલા ગાવ, કાનુડા વીરને હાલા ગાવ. મોટે ઘેરથી ફૈબા આવ્યા, વાતો કરે બહુ. મોટે ઘેરથી ફૈબા આવ્યા, વાતો કરે બહુ. આંગલું ટોપલું કાંઈ નો લાવ્યા, પાંભડીમાંથી જાય, કાનુડા ભાઈને હાલા ગાવ, કાનુડા વીરને હાલા ગાવ. ઓળી ચોળી પીપળ પાન ફૈબા ગાતા જાય, ઓળી ચોળી પીપળ પાન ફૈબા ગાતા જાય. કાનજીરે એવું નામ પાડી સાડી પહેરતા જાય, કાનુડા ભાઈને હાલા ગાવ, કાનુડા વીરને હાલા ગાવ. મારા કાનાની જાજા દાદા, જાજા કાકાને ફોઈ, મારા કાનાને જાજા મામા, જાજા મામીને માસી. મારા કાનાને નજર નો લાગે, હાથમાં મીઠું રાય, કાનુડા ભાઈને હાલા ગાવ, કાનુડા વીરને હાલા ગાવ. સંજવારી તો રેણ પડીને કામ નો કરે કોઈ, સંજવારી તો રેણ પડી છે, કામ નો કરે કોઈ. ઘડીક કાના જપી જાતો, જમના પાણી જાવ, કાનુડા ભાઈને હાલા ગાવ, કાનુડા વીરને હાલા ગાવ. ગાયો હજી દોય નથી ને દૂધડા ક્યાંથી દઉં, ગાયો હજી દોય નથી ને દૂધડા ક્યાંથી દઉં. ઘડીક કાના જપી જાતો, ગાવડી દોઈ લઉં, કાનુડા ભાઈને હાલા ગાવ, કાનુડા વીરને હાલા ગાવ. છાશ હજી ફેરી નથી ને માખણ ક્યાંથી દઉં, છાશ હજી ફેરી નથી ને માખણ ક્યાંથી દઉં. ઘડીક કાના રમી આવો તો છાશ ફેરી લઉં, કાનુડા ભાઈને હાલા ગાવ, કાનુડા વીરને હાલા ગાવ. સારા ઘર જોઈ સગાઈ કરશું, રૂડી લાવશું વહુ. સારા ઘર જોઈ સગાઈ કરશું, રૂડી લાવશું વહુ.
આપણે બધાય જાનમાં જાશું, કરશું લીલા લેર, કાનુડા ભાઈને હાલા ગાવ, કાનુડા વીરને હાલા ગાવ. સુરત શહેરની સાડી મંગાવશું, રૂપિયા દેશું બહુ. સુરત શહેરની સાડી મંગાવશું, રૂપિયા દેશું બહુ. જાડી એવી જાન જોડશું, જાનમાં જાશું સૌ, કાનુડા ભાઈને હાલા ગાવ, કાનુડા વીરને હાલા ગાવ. સાડી પહેરીને રસોઈ કરશે કાના તારી વહુ. સાડી પહેરીને રસોઈ કરશે કાના તારી વહુ. આપણે બધાય જમવા બેસ્યું, પીરસે તારી વહુ, કાનુડા ભાઈને હાલા ગાવ, કાનુડા વીરને હાલા ગાવ. માખણ જેવી પૂરી બનાવશે કાના તારી વહુ. માખણ જેવી પૂરી બનાવશે કાના તારી વહુ. ભેગા બેસીને ભોજન કરશું, પીરસે તારી વહુ, કાનુડા ભાઈને હાલા ગાવ, કાનુડા વીરને હાલા ગાવ. વાકે અંગૂઠે ગાવડી દોવે કાના તારી વહુ. વાકે અંગૂઠે ગાવડી દોવે કાના તારી વહુ. દૂધડિયાની શેરું ફૂટે ત્યાં બોઘરા ભરાઈ જાય, કાનુડા ભાઈને હાલા ગાવ, કાનુડા વીરને હાલા ગાવ. મારા કાનાનું Halradu જે હેત ભરીને ગાય. મારા કાનાનું Halradu જે હેત ભરીને ગાય. ગાયને ગૌરાવે એનો વૈકુંઠમાં વાસ થાય, કાનુડા ભાઈને હાલા ગાવ, કાનુડા વીરને હાલા ગાવ. તો મિત્રો, ખૂબ જ સુંદર કાનાની છઠ્ઠીની વિધિ, કાનાના નામકરણની કથા અને સુંદર મજાનું Halrdu તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યું. ભગવાન શ્રી કૃષ્ણની કૃપા તમારા પર હંમેશા રહેશે. ભગવાન શ્રી કૃષ્ણ જગતના પાલનહાર છે. તેમના બાળ સ્વરૂપની પૂજા જે ઘરમાં થાય છે, તેનો જન્મ ઉત્સવ ઉજવાય છે, તે ઘરનું પાલન પોષણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે કરે છે. એવું કહેવાય છે કે ભગવાનની છઠ્ઠીની પૂજા કરી આ દિવસે જીવનની બધી જ ફરિયાદ ભગવાનને કરી શકાય છે. તે ચોક્કસ તેમની છઠ્ઠીના દિવસે તેમના ભક્તોની પ્રાર્થના સાંભળે છે અને તેના દુઃખ દૂર કરી મનવાંછિત ફળ આપે છે. તેમના જીવનમાં સુખ શાંતિના ભંડાર છલોછલ ભરી દે છે. આટલું મહાત્મ્ય છે ભગવાનના જન્મ ઉત્સવ અને તેમની છઠ્ઠીની પૂજાનું, જેની સુંદર કથા અને સુંદર Halrdu સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય બાલગોપાલ, જય કૃષ્ણ કનૈયા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.